કૃષ્ણ
કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.
ધરતી માતાને કરું વિનતી રે લોલ.
ધરતી માતાને કરું વિનતી રે લોલ.
લડી લડી લાગુ માને પાય જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
લડી લડી પાય જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
લાગુ માને હળહળ કળિયુગ હવે આવ્યો રે લોલ.
હળહળ કળયુગ હવે આવ્યો રે લોલ.
ધરતી ઉપર વધી ગયા પાપ જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
ધરતી ઉપર વધી ગયા પાપ જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
આવ્યો જમાનો માડી જૂઠડો રે લોલ.
આવ્યો જમાનો માડી જૂઠડો રે લોલ.
કળિયુગે કર્યો કાળો કેર જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
કળિયુગે કર્યો કાળો કેર જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
માતા પિતાને નથી માનતા રે લોલ.
માતા પિતાને નથી માનતા રે લોલ.
માતા પિતા આશ્રમમાં જાય જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
માતા પિતા આશ્રમે જાય જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
ગાય માતાને જે પૂજતા રે લોલ.
ગાય માતાને જે પૂજતા રે લોલ.
એ તો હવે કતલખાને જાય જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
એ તો હવે કતલખાને જાય જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
ગૌ હત્યાના પાપ બહુ થાય છે રે લોલ.
ગૌ હત્યાના પાપ બહુ થાય છે રે લોલ.
ધરતી માએ કર્યો કાળો કોપ જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
ધરતી માએ કર્યો કાળો કોપ જો, ધરતી ના ઋણી છીએ આપણે રે લોલ.
સાલ બદલીને દિવસ ભારના રે લોલ.
સાલ બદલીને દિવસ ભારના રે લોલ.
ડોલાવ્યા છે દસ દિગપાળ જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
ડોલાવ્યા છે દસ દિગપાળ જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
નવખંડ ધરતી લાગી ડોલવા રે લોલ.
નવખંડ ધરતી લાગી ડોલવા રે લોલ.
હચમચાવી દુનિયા ચારે કોર જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
હચમચાવી કોર જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
દુનિયા ચારે ક્રોધે ભરાણામાં કોપિયા રે લોલ.
ક્રોધે ભરાણામાં કોપિયા રે લોલ.
અનેક માનવીના કીધા મોત જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
અનેક માનવીના કીધા મોત જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
શાંત થાઓ ને ધરતી માવડી રે લોલ.
શાંત થાઓ ને ધરતી માવડી રે લોલ.
તારા ખોડે ખેલે તારા બાળ જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
તારા ખોડે ખેલે તારા બાળ જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
સહદેવ જોશી વાણી બોલિયા રે લોલ.
સહદેવ જોશી વાણી બોલિયા રે લોલ.
સંતના સાચા પડ્યા વેણ જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
સંતોના સાચા પડ્યા વેણ જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
અગમ વાણી આવી ઉતરી રે લોલ.
અગમ વાણી આવી ઉતરી રે લોલ.
શાંત થાઓ ને ધરતી માત જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
શાંત થાઓ ને ધરતી માત જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
ભક્ત મંડળ કરે વિનતી રે લોલ.
ભક્ત મંડળ કરે વિનતી રે લોલ.
ક્ષમા કરો અમારા અપરાધ જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
ક્ષમા કરો અમારા અપરાધ જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
ઓલા ધરતી માતાને કરું વિનતી રે લોલ.
ધરતી માતાને કરું વિનતી રે લોલ.
લડી લડી લાગુ મને પાય જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
લડી લડી લાગુ મને પાય જો, ધરતીના ઋણી છીએ આપણે રે લોલ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar mahadev ની જય.